Botad જિલ્લાના રાણપુર ગામે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં હોવાથી દર્દીઓ અસુરક્ષિત અનુભવે છે. છતમાંથી પોપડા ખરતા અકસ્માતનો ભય રહે છે, જેના કારણે પુરુષ અને મહિલા વોર્ડ બંધ રાખવા પડે છે. દર્દીઓને લોબીમાં સારવાર આપવી પડે છે, જ્યારે લેબોરેટરી, જનરલ વોર્ડની છતમાં મોટા ગાબડા પડ્યા છે. આરોગ્ય વિભાગે હોસ્પિટલને સ્થળાંતરિત કરવાની પ્રક્રિયા શરૂ કરી હોવાનું જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું, પરંતુ માળખાગત સુવિધાઓ પૂર્ણ થયા બાદ સ્થળાંતર શક્ય બનશે. 35 લાખના ખર્ચે ખાનગી કંપનીએ સાધન સુવિધા પૂરી પાડી છે, પરંતુ આ સાધનોની સુરક્ષા પર સવાલો ઊભા કરે છે. સ્થાનિક રહેવાસીઓ અને દર્દીઓ તાત્કાલિક રિપેરિંગ અથવા નવું બિલ્ડિંગ બનાવવાની માંગ કરે છે. હવે જોવું રહેશે કે ક્યારે રાણપુરમાં મજબૂત આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ થશે.
એની સાથ જરૂરત છે સાહેબ. અંદર પોળા પડે છે અને બારે બધે લઈ તિરાડો પડી ગઈ છે. એ બહુ જરૂરત છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.
ખાસ કરીને આ તરડા પડી ગયા છે, એના કારણે લોકોને નુકસાન થાય ખરું?
હા, નુકસાન થાય એવું છે. અંદર પોળા બી પડે છે, ધાબામાં ઓવર પાણી પડે ચોમાસામાં.
દર્દીઓને ખરેખર ખ્યાલ જ નથી કે આ બિલ્ડિંગ જર્જરિત છે. ઘણી જગ્યાએ પોડા પેડાના હું તમને નિશાન બતાવી દઈશ, ઘણી જગ્યાએ હરિયા બહાર નીકળી ગયા છે, પણ છતાં દર્દીઓની પાસે બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી આ લોકો અહીંયા સારવાર કરી રહ્યા છે.
અત્યારે જે 35 લાખના તે સાધનો આપવામાં આવ્યો છે, આ બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યો છે, એને પણ નુકસાન થવાની સંભાવના કેટલી?
ટેક્સપિંગ ગ્રુપ તરફથી ખૂબ સરાહનીય કામ કરેલું છે. એમને 35થી 40 લાખ રૂપિયાના સાધનો લોકાર્પણ આજે વિધિ જે કરવામાં આવી, ખૂબ જ તે એમને અભિનંદન પાત્ર છે.